ડાંગમાં ધોધમાર વરસાદ, ગિરમાળના કુદરતી દ્રશ્યોને મંત્રમુગ્ધ બનાવ્યા. ડાંગ જિલ્લામાં તાજેતરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે પ્રકૃતિનો સુંદર નજારો જોવા મળ્યો છે. ગિરમાળ વિસ્તારમાં ખાસ કરીને ભારે વરસાદ પડતા પાણીના ધોધના દ્રશ્યો લોકોને મંત્રમુગ્ધ કરી દીધા છે. આ વરસાદથી તાપમાનમાં ઠંડક આવી છે અને વાતાવરણ તાજગીભર્યું બની ગયું છે. વરસાદને કારણે ડાંગના જંગલ અને પર્વતીય વિસ્તારોમાં હરિયાળી વધી છે, જે પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. ગિરમાળના ધોધમાર વરસાદે સ્થાનિક ખેડૂતો અને વન્યજીવન માટે પણ રાહત આપી છે. વરસાદની આ વૃદ્ધિથી જમીનનું જળસ્તર વધ્યું છે અને પાણીના સ્ત્રોતો ફરીથી ભરાયા છે. આ વરસાદ સાથે સાથે આગામી દિવસોમાં પણ ડાંગ જિલ્લામાં વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે આગાહી સપ્તાહમાં પણ વરસાદની આગાહી કરી છે, જે ખેડૂતો માટે લાભદાયક સાબિત થશે. આ સાથે જ વરસાદના કારણે માર્ગો પર પાણી ભરાવા અને ટ્રાફિકમાં વિક્ષેપ થવાની શક્યતા પણ છે. આ ધોધમાર વરસાદે ડાંગ જિલ્લાના કુદરતી સૌંદર્યને વધુ ઉજાગર કર્યું છે અને પ્રવાસીઓ માટે આ વિસ્તારમાં પ્રવાસનને પ્રોત્સાહન આપ્યું છે. ગીરમાળાના આ દ્રશ્યોને જોઈને લોકો પ્રકૃતિની મહત્તા અને તેની સંરક્ષણની જરૂરિયાતને વધુ સારી રીતે સમજવા લાગ્યા છે.